હેલો એવરીવન, એકદમ રૂ જેવા પોચા અને ખૂબ જ સોફ્ટ એવા Methi Na Thepla આજે આપણે બનાવીશું, જેને તમે મુસાફરીમાં આરામથી કેરી કરીને ખાઈ શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. Methi Na Thepla બનાવવા માટે 250 ગ્રામ methi લેવાની છે. મેં અહીં આવી મોટી પાનવાળી ભાજી લીધી છે. તેને સારી રીતે આપણે ધોઈ લેવાની છે અને કટ કરી લેવાની છે. તમે નાની ભાજી આવે છે એ પણ યુઝ કરી શકો છો. એક મોટા થાળામાં 2 કપ ઘઉંનો લોટ લેવાનો છે. લોટને આપણે ચાળીને યુઝ કરશું. 1/4 કપ જેટલો આપણે ચણાનો લોટ અંદર એડ કરીશું અને ત્યારબાદ કટ કરેલી ભાજીને એડ કરી દેવાની છે. અડધો કપ ખાટું દહીં એડ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી નાની ચમચી હળદર પાવડર એડ કરીશું. અડધી નાની ચમચી જીરા પાવડર એડ કરીશું. અડધી નાની ચમચી ચાટ મસાલા પાવડર એડ કરીશું. અડધી નાની ચમચી ગરમ મસાલા પાવડર અને એક મોટી ચમચી કસૂરી મેથીના હાથમાં લેવાની છે અને હાથેથી આવી રીતે મસળીને અંદર એડ કરી દેવાની છે. ત્યારબાદ 1.5 મોટી ચમચી આપણે સફેદ તલ એડ કરવાના છે. ચપટી જેટલી હિંગ એડ કરશું. 1.5 મોટી ચમચી લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ અંદર એડ કરી દેવાની છે. એક મોટી ચમચી લીંબુને નીચવીને રસ કાઢીને અંદર એડ કરવાનો છે અને છેલ્લે લીલા ધાણાને કાપીને આપણે એડ કરી દેવાના છે. થોડું થોડું કરીને પાણી એડ કરવાનું છે અને સારી રીતે આપણે મસળીને લોટ તૈયાર કરી લેવાનો છે. લોટ આપણે બહુ હાર્ડ નથી રાખવાનો, નોર્મલ સોફ્ટ રાખવાનો છે. લોટ બંધાઈ જાય એટલે 10 મિનિટ માટે આપણે તેને રેસ્ટ માટે મૂકી દઈશું. 10 મિનિટ જેટલી થઈ ગઈ છે. પાછું એકવાર આપણે લોટને સારી રીતે સેટ કરી લેવાનો છે અને લોટ માટે નાનો લુવો લેવાનો છે, તેને લોટથી કોટ કરી લેવાનો છે અને મોટી રોટલી વણી લેવાની છે. તમે જોઈ શકો છો આપણી રોટલી એટલે કે થેપલા તૈયાર થઈ ગયા છે. આ રોટલીને મીડિયમ ગરમ પેનમાં કે તવા પર તમે નાખીને શેકી શકો છો. સાઇડ્સને ચેન્જ કરતા જઈને ઘી નાખીને આપણે તેને બંને બાજુથી શેકી લેવાની છે. વચ્ચે વચ્ચે થોડું તલે સાથે આપણે તેને દબાવી આપીશું, જેનાથી સારી રીતે શેકાઈ જાય. નોર્મલ ગોલ્ડન બ્રાઉન કલર થાય અને સારી રીતે શેકાઈ જાય બંને બાજુથી, એટલે તવી પરથી આપણે થેપલાને કાઢી લેવાના છે. આવી જ રીતે બધા થેપલા આપણે તૈયાર કરી લઈશું. તો બસ આપણા થેપલા એકદમ તૈયાર છે.
થેપલાને દહીં કે કેચઅપ સાથે સર્વ કરો, ખૂબ જ સરસ બને છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. આ થેપલાને તમે મુસાફરીમાં લઈ જઈ શકો છો. ઘરે પણ તમે તેને 2થી 3 દિવસ સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. ખૂબ જ સોફ્ટ અને પોચા બને છે. કોઈપણ ઉંમરના વ્યક્તિ તેને આરામથી ખાઈ શકે છે. તો ઘરે એકવાર આ રેસીપી મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં.